તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા? મજામાં જ છે તેવી આશા રાખું છું. મિત્રો, હજી સુધી આપણે બરોબર હજી ઓકે રેડી નહીં થયું. તમને સોજો દેખાતો છે. આપણે પેલી ડાકોરની દાઢ હતી એ કઢાવી લીધી અને પ્લેટો હતી એ કઢાવી લીધી છે. મિત્રો, જેટલું ઊંચા અવાજથી કે જોરથી આપણે બોલી શકતા નહીં, છતાં તમારા માટે આજે બ્લોગ વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ઘણું બધું કોમ પૂરું થઈ ગયું 2-3 દિવસમાં. આપણે હોસ્પિટલમાં જઈને, દવાખાનામાં જઈને આ બધું કઢાવી દીધું. તમાકુ વેચ્યા વિજાપુર જઈને. બધી ટોટલ માહિતી તમને હું આપતો રહું. ડુંગળી કાઢવાનું ચાલુ છે, અડધા ઉપર ડુંગળી નીકળી ગઈ છે. ડુંગળીનો ઢગલો આપણા ઘર આગળ કરી દીધો છે. મિત્રો, હવે ખાલી ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને જે બધું 2-3 દિવસમાં કામ થઈ ગયું છે એ બધી તમને અપડેટ આપી દઈએ અને તમને બધું કહી દઈએ કે ભાઈ આ કામ કરી. તો મિત્રો, ડીગો અત્યારમાં વહેલું વહેલું ફોન જોવો છે. અમે ફોન લઈ લીધો એટલે જોઈને મોટું શું થઈ ગયું. ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, છાપી દો.
મિત્રો. છાપી દો.
દાંતણ કર્યું?
દાંતણ કર્યું.
પપ્પાને હાલ દુખાય છેલ્લે દુખાય, હાલ છેલ્લે દુખાય પપ્પા દુખાય. દવા લાયા હતા કે મિત્રો, ડીગી જો ફોન જોવા પડીએ. બાકી તો હજી ડુંગળી એ 4-5 માણસ આવ્યા છે સૂંટવા માટે, સૂંટવાનું ચાલુ છે, એ જોવા જઈએ આપણે. અને ઘર આગળ બહુ ખાસો બધો મોટો ઢગલો કરી દીધો છે અને કાલનો વેપાર ચાલુ કરી દીધો છે ડુંગળીઓનો. તો લગભગ ખાસી ડુંગળીનો વેપાર થઈ ગયો છે અને આજે 50 કટ્ટો જેવો ભરવાના છે. તો ફટોફટ પાલી જઈએ અને 50 કટ્ટો ડુંગળી ભરી દઈએ. બાકી બોલવામાં કોઈ તકલીફ જેવું લાગે તો મિત્રો ભૂલચૂક માફ કરજો. બન્યા રહો, ચા નાસ્તો રેડી છે, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે મસ્ત મોર્નિંગમાં ડીગીને બે જણા ઉપડે છીએ. ડીગી ક્યાં જવાનું હો? ડુંગળીઓ વેણવા. શું કરવા? તો મિત્રો, જોવા જઈએ છીએ ડુંગળીમાં કેટલો માણસ આવે છે, હું કોમ કરે છે, સૂંટવાનું કોમ ચાલુ છે કે પછી કટિંગ કરવાનું કામકાજ ચાલુ છે. વરસાદ ના કહેવાય એને, એને શું કહેવાય ખબર? એને ઠાર કહેવાય, ઠાર. શું કહેવાય? ઠાર પડ્યો. શું પડ્યો? હા, એવું કહેવાય. તો મિત્રો જઈએ, તમને બતાવીએ. તો મિત્રો આવીએ છીએ ડુંગળીવાળા ખેતરમાં. જોઈ લે, ડુંગળીઓ કાઢવાનું ચાલુ છે.
મિત્રો, સાત પાળીઓ કાઢ્યા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સાત એ બાજુ, સાત આ બાજુ, બધી બાજુથી લગભગ ખોમણ જેવી ડુંગળી અત્યારે હાલ સાત પાળીઓની કાઢીને મેલી છે. 7, 8, 9, 10 જોઈ લે. કટિંગે થઈ જાય છે હાથે હાથે અને પછી હજી ટ્રેક્ટરમાં ભરી અને ઘરે લઈ જઈએ છીએ. બાકી તો નવી ચૂંટવાની ચાલુ કરી છે, બતાવું તમે, બધું સૂંટ્યું છે મિત્રો. આટલાથી મોડી અને શેઠ પેલા શેઠ સુધી આ બધી બાકી છે. મિત્રો, ડુંગળીવાળા ખેતરમાંથી ઘેર આવી જાય છીએ અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. સરસ નવો કપડો લાવ્યા હતા મિત્રો, આજે નવો કપડો ચેન્જ કરી લીધો છે, મુહૂર્ત કર્યું છે. અને આપણે જવાનું છે વિસનગર, કારણ કે આજે 5 દિવસ થઈ ગયા. આ બધું પ્લેટ કાઢવાની હતી, પ્લેટ કાઢી દીધી, ડાપણની દાઢે કાઢી દીધી અને અંદર ટોકાને એવું લીધેલું છે મિત્રો મોઢામાં. તો આપણે જવાનું છે ચેકઅપ માટે. આજ 5 દિવસે બોલાયેલા હતા, તો જતા આવીએ દવાખાનામાં, ચેકઅપ કરાવતા આવીએ. બાકી ટી શર્ટ ને પેન્ટ, નવો કપડો લાવ્યો છું, કેવો લાગુ છું જરા કમેન્ટ કરી દેજો. અને મિત્રો, હવે સીધા ચા નાસ્તો કરી અને પછી દવા ગળી અને પછી નીકળીએ દવાખાને. તો બન્યા રહેજો. અને ડીગુ, એ ડીગુ બતાવજે, આ શું લાવ્યો, આ શું લાવ્યો બતાવજે. અરે શું કહેવાય, શું કહેવાય અને શું કહેવાય ખબર?
મેગી.
દાદા કિંગ. મેગી ના કહેવાય, દાદા કિંગ કહેવાય. દાદા કિંગ સમોસો છે. શું છે?
Maggi, Maggi.
Maggi નહીં રે, સમોસો છે.
મેગી.
મને બકુ કરજે, પણ મને દુખાય, રાગ રાગ કરજે હો. દવાખાને જઈ આવું ને. હા બધા. તો મિત્રો, ચા નાસ્તો રેડી છે. બીજું તો કંઈ જમવાનું નહીં, કારણ કે ચવાતું નહીં, આપણે ચાવવાની ના પાડીએ. તો અમુક ટાઈમ ભૂખ લાગે તો થોડી થોડી રોટલી ખાઈ લો. મિત્રો, આપણા માટે તો 20 અને ચા. તો મસ્ત ચા નાસ્તો કરી પછી નીકળીએ વિસનગર એસકે દવાખાના. તો મિત્રો, મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જઈએ છીએ અને આપણે નીકળીએ છીએ અલ્કેશને બે જણા દવાખાને, ડીકુ મારી સાથે છે. બાકી તો જોઈ લો મિત્રો, ડુંગળી નાખવા માટે આપણે સેટઅપ આવું કોક બનાવી દીધો છે, ખતરનાક. ડબલ કંતન કરી દીધું છે, જેના લીધે આપણો તડકો ના આવે. બાકી જોઈ લો, આ સાત પાળીઓ જે મેં તમને સવારે કાઢેલો બતાવ્યો હતો, એ ડુંગળી હરીએ આટલી છે મિત્રો. આજે 50 કટ્ટો ભરવાનો છે અને 50 કટ્ટો ભરી અને રવાના કરવાનો છે.
તો મિત્રો, જો કટ્ટો લાઈન મેળ દીધો છે, વજન કોટો એટલે મિત્રો રેડી છે. દેખી રે, ફટોફટ કટ્ટો ભરી અને સાફ કરીને પેલો નવો માલ ફટાક દઈને હોય લાવી દેવાનો છે. હજી બીજો કટ્ટો પીને પડ્યો છે, લગભગ 200 કટ્ટો છે. તો ફટોફટ મિત્રો જલ્દી જલ્દી ભરાઈ જાય, એમાં આગળ માલ જવા દઈએ, કારણ કે બધા ભાઈઓના ઘણા બધા ફોન આયા કરે છે કે વિરમભાઈ જલ્દીથી પહોંચાડો, જલ્દીથી. તો જે પણ મિત્રોને ડુંગળી લેવી હોય, 10 કટ્ટો, મતલબ કે 10 મણ, 5 મણ, એક એક બે, 1 મણ, 2 મણ માટે મિત્રો ફોનથી નહીં સેટિંગ થાય. બાકી 5 મણ, 10 મણ એવી કોઈને ડુંગળી લેવી હોય તો મિત્રો મારી ઇન્સ્ટા આઈડીમાં મેસેજ કરી દેજો અથવા તો આપણા વિડીયો પર કમેન્ટ કરી દેજો અને તમારો મોબાઈલ નંબર લખી દેજો. આપણે કોન્ટેક કરી ડુંગળી તમને પહોંચાડી દઈશું. તો મિત્રો, ઘરેથી નીકળી ગયા છીએ ચેકઅપ કરાવવા માટે. અને પેલો રોડ બને થાય એટલે આપણે કુવાસણા થઈને નીકળ્યા છીએ. બાકી તો મિત્રો રસ્તો બહુ મસ્ત છે અરે. તો મિત્રો, હવે સીધા દવાખાને જઈને તમને મળીએ. તો મિત્રો, પહોંચી ગયા છીએ વિસનગર અને બાઇકમાં પેટ્રોલ ભરાવા માટે ઉભા રહ્યા છીએ આપણે. તો મિત્રો, ફટાફટ બાઇકમાં પેટ્રોલ ભરાઈ અને પછી નીકળીએ સીધા એસકે દવાખાને. ફોનમાં વાત થઈ જઈએ તો આપણે સીધા જઈને ચેકઅપ કરીને પાછા જ આવવાનું. તો મિત્રો, જેવી જેવી અપડેટ મળશે એવી એવી અપડેટ તમને આપશે. તો મિત્રો, પહોંચી ગયા છીએ ઇમરજન્સી પર, પણ 10એક મિનિટ વાટ જોવાની છે. આપણે સાહેબાથી વાત થઈ તો એ થોડા કેસમાં ફસાયેલા, એટલે 10 મિનિટ વેઇટ કરો, આપણે આવીએ છીએ. મિત્રો, ફટોફટ આવે એટલે ચેકઅપ પૂરો કરી અને પછી નીકળીએ ઘરે. તો મિત્રો, મસ્ત ચેકઅપ પૂરો થઈ ગયો છે. સાહેબનું કહેવું એવું થાય છે કે બધું રેડી રેડી છે, કોઈ પ્રોબ્લેમ જેવું નહીં. એટલે એમ કે અમુક સ્નાયુઓ સંકોચાવા માંડે ને એટલે પછી ઓટોમેટિક તમને એવું લાગે અને થોડું થોડું સર્ક્યુલેશન બધું ચાલુ રહે. તો બાકી તો મિત્રો, એક દવા લખેલી છે ટ્યુબ, તો આપણે લઈ જવાની છે ને હવે બુધવારે સીધું ટોકા તોડાવવા માટે આપવાનું છે. મોઢાની અંદર આપણે ટોકા લીધેલા છે મિત્રો. તો આ કોમ પતી જાય એટલે પછી ટોકા તોડાવવા બુધવારના દિવસે આવીશું. તો હવે મિત્રો, દવા લઈને સીધા નીકળીએ ઘરે અને રસ્તામાં કદાચ તમને કંઈ બતાવવા જેવું હશે તો તમને ચોક્કસથી બતાવશું. મિત્રો, મેડિકલથી દવા લઈ લીધી છે, મારી પાસે મેડિકલ. અને હવે નીકળ્યા છીએ ઘરે. દેખો દેખો.
ભારતીય તિરંગો, સાંકળચંદ પટેલ યુનિવર્સિટી. તો મિત્રો, હવે સીધા ઘરે જઈ. મિત્રો, વિસનગરથી આવી ગયા છીએ ઘરે અને અત્યારે ઇમરજન્સીમાં 25 કટ્ટોનો ઓર્ડર આવ્યો છે, એટલે કે 50 મણ ડુંગળીનો. તો અલ્કેશને બે જણા જમવાનું પહેલાં જમ્યા નહીં, કટ્ટો ભરવાનું ચાલુ કરી દીધું છે. કેટલો ભર્યો આપણે કેળો?
બે ભર્યો છે ને ત્રીજું ચાલુ છે.
હજી 23 કટ્ટો ભરવાનો છે મિત્રો. તો જેમ બને એમ ફટોફટ અત્યારે જલ્દીથી જલ્દી 23 કટ્ટો ભરી દઈએ.
ખરા તડકા 2 થી 2:30 વાગશી, ફેટ પડી જવાના છે આજે.
સાધન આવે છે એટલે ફટોફટ મોકલાવી દઈએ. તો મિત્રો, કોઈ પણ મિત્રોને ડુંગળી જોતી હોય તો કમેન્ટ કરી દેજો, તમારો મોબાઈલ નંબર લખી દેજો, આપણે ડુંગળી પહોંચાડી દઈશું. બાકી તો જલ્દીથી 25 કટ્ટો ભરી લઈએ અને જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમે. તો મિત્રો, જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં છે દેખો ભાત, આમાં છે દાળ. તો મિત્રો, દાળ ભાત છે, આમાં છે ઘઉંની રોટલીઓ, આમાં છે છાશ. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમી પછી ફટોફટ ડુંગળી ભરવાનું ચાલુ છે, તો ડુંગળી ભરી લઈએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને જમીન તરત જ.
પૈસા તો વચ્ચે વચ્ચે જતા રહે.
હા.
પૈસા કંચનમાં જતા.
એટલે કેટલા રૂપિયા?
70 રૂપિયા.
હા, લાવીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને બપોરે જમીન તરત જ પછી ભરવાનું અલ્કેશને ચાલુ કરી દીધું. તો 25 કટ્ટો આપણો મસ્ત રેડી થઈ ગયો છે, વજન થઈ કમ્પ્લીટ સરસ. અને હવે પાછો બીજો 25 ભરવાનો નવો ઓર્ડર આવ્યો છે. અને મિત્રો, અત્યારે વધુ ચડાવ્યું છે, જેના કારણે અમારો મંડપ ફાટી જાય છે. જોઈ લે, પવન બહુ છે તો બધા ઝાડને બહાર બધું નમી જાય છે. તો અમે હાલ ખરા ને મંડપ સુધારવામાં પડ્યા છીએ, કારણ કે ડુંગળીને મિત્રો તડકો ના લાગવો જોઈએ, ગમે તે થાય પણ તડકાથી બચાવવી પડે. અને પવન એટલો ખતરનાક હેવી ચડાવે છે ને એ બધું સાપ ફાડી નાખ્યું. તો મિત્રો, હવે જેમ બનાવી ચા પોણી કરી અને પછી પાછો બીજો 25 કટ્ટો ભરવા રેડી થઈ ગયા. બાકી તો મિત્રો, પવનનું તો શું કહેવું યાર.
70 રૂપિયા મેણિયા ઉપર ખવાઈ ગયા હતા.
અલ્કેશના પૈસા બોધવા જતો ને પડી ગયા હતા. તો મિત્રો, ચા પીને પછી મળીએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે અને નાસ્તામાં છે બિસ્કિટ.
તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે. નાસ્તામાં છે બિસ્કિટ. તો ચા નાસ્તો કરી લઈએ. આપણે કાઠું વસ્તુ કશું ખાવાનું નહીં, પણ ચાની અંદર પલાળી પલાળી અને પછી ખાઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30 અને ડાલુ આવ્યું હતું, તો એમાં આપણે 20 કટ્ટો, 20 40 40 કિલોનો અને 10 કટ્ટો 20 20 કિલોનો, એટલે કે એક એક મણનો ભરી દીધો અને ભરી અને રવાના કરી દીધો મિત્રો.
40 કિલો.
બાકી તો જંત્રાલ ઉતારી અને હું પાછા ઘરે આવી ગયા છીએ અને પાછું ખેતરમાં જઈએ છીએ, કારણ કે ઈકન ટ્રેક્ટર કાલની હવારોની ચૂંટેલી ડુંગળીઓ છે ને, એ કાપી કાપી કાપીને ભરી લાવવાની છે.
અવળું છે ડીગી ચંપલ.
મેં ડીગી બેન ચંપલ પહેરે છે અને આબુ છે.
અવળું છે ડીગી ચંપલ, આ પગનું છે.
આ પગનું છે ભાઈ. તો મિત્રો, હવે જઈએ સીધા ખેતરમાં અને એ કાપવાનું ચાલુ છે. જો કપાઈ જઈ હોય તો લઈને આવીએ પછી ઘરે. તો મિત્રો, ખેતરમાંથી ટ્રેક્ટર ભરીને ડુંગળી ઘરે લાવી દીધી છે અને હવે એનું પલાયન કરવાનું કામકાજ ચાલુ છે મોય અંદર. પછી રાતે મેળ આવે તો હજી કટ્ટો ભરવાના બાકી. વિમાન જાય હે બાકી ભા, વિમાન જાય. શું હાલ્યા, શું હાલ્યા? વિમાન બટાઈએ બટાઈએ. હા, શું? હા, ચો ચો, બતાજી બતાજી. અલ્યા, દીનો તો આવે રાતે નવરો હોય તો. મિત્રો, નવી લાવે એ ત્યાં ઢગલો કર્યો. કાલની જૂની હજી હોય પડી રહી છે ના, એ પડી રહી છે. તો રાતે મેર આવે તો કટ્ટો ભરવાનું સેટિંગ કરી દઈએ લાઇટ બાઇટ કરીને. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમવાનું એ રેડી થઈ ગયું છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. બધા ઘરના ભેગા થઈને બેસી જઈએ છીએ જમવા. આજે જમવામાં બનાવ્યું છે આપણે ચોળણ છે, ગોન શાક છે અને રસાવાળું. બાકી તો ડોડીની કઢી છે, ખીચડી છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને આમાં છે દૂધ. તો ફટોફટ જમી લઈએ. મુન્ને ખાઈ લીધું, મારી બુન ખાવા બેઠી છે અને ડીગુબેન ખાઈને બેસી જશે. તો ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને જમી આવી જઈએ છીએ બોર ઉપર આપણે એડિટિંગનું કામકાજ કરવા માટે મિત્રો. તો બાકી મસ્ત ઠંડો ઠંડો પવન ચાલુ છે અને ભગવાન માતાજીની મહેરબાનીથી તમારા બધાની દુઆથી આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ. હજી થોડી ઘણી તકલીફ પડે છે બોલવાની, કારણ કે હજી અંદર ટોકા લીધેલા છે ને તોડ્યા નહીં મિત્રો. તો બુધવારના દિવસે આપણે તોડાવવા જવાનું છે. આજે ચેકઅપ કરાવવા જતા, ચેકઅપ કરીને ઘરે આવી ગયા છીએ. બાકી તો એક બે ફોટા છે મિત્રો, જે મેં આ પ્લેટના રિમૂવ કરેલા લીધેલા હતા, એ મૂકું છું, તો તમે જોઈ લેજો. બાકી તો આ વિડીયો મિત્રો આટલે એન્ડ કરીએ છીએ. તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ યાદ કરી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, સપોર્ટ કરતા રહો, તમારા સપોર્ટની આપણે ખાસ જરૂર છે. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગમાયા.